દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ભયંકર ગરમી શરૂ થઈ ગઈ છે અને આ ઉનાળાની ઋતુમાં ભયંકર ગરમીની અંદર શહેરોમાં, ગામડાઓમાં ફૂટપાથ ઉપર અને ફેરિયાઓ પણ સરસ મજાના આંખોને ગમી જાય અને મોઢામાં પાણી આવી જાય એવા લાલ તરબૂચ વેચાવાનું ચાલુ થઈ ગયું છે મિત્રો. પણ ખાસ યાદ રાખજો કે વધારે નફો કમાવવામાં અને વધારે વેચાણ કરવાની અંદર ઘણા માણસો આપણા હેલ્થ સાથે, આરોગ્ય સાથે સાહેબ ચેડા કરી રહ્યા છે. વધારે ભાવ લેવા માટે તરબૂચની અંદર એરિથ્રોસિન કરીને એક ડાય આવે છે. એ એરિથ્રોસિન ડાયના ઇન્જેક્શન જ્યારે આપવામાં આવે છે, જેનાથી આખું તરબૂચ અંદરથી એકદમ લાલ થઈ જાય છે મિત્રો. અને માર્કેટમાં એવું છે કે જે તરબૂચ અંદરથી લાલ નીકળે એનો ભાવ ખેડૂતને અને વેપારીને વધારે મળતો હોય છે. એટલે તરબૂચની અંદર વધારે પૈસા કમાવાની લાઈની અંદર આ એરિથ્રોસિન ડાયના ઇન્જેક્શન આપવામાં આવે છે મિત્રો. અને રાતોરાત એ તરબૂચને લાલ કરી દેવામાં આવે છે. ખેડૂતો નથી આપતા, પણ એ જ તરબૂચ જ્યારે વેપારી પાસે આવે ત્યારે વેપારીઓ એને રાતોરાત ઇન્જેક્શન આપી અને એને અંદરથી એકદમ લાલ કલરનું બનાવી દેવામાં આવે છે. એરિથ્રોસિન જે કેમિકલ્સ આવે છે, જે ડાય આવે છે, એ થાઇરોઇડ અને કેન્સરનું કારક છે મિત્રો. તો પછી તમે કહેશો કે મનહરભાઈ, અમારે કઈ રીતે ઓળખવું? તરબૂચ તો ખાવું જ પડે યાર, તરબૂચની સિઝન છે, મારું તમારું બધાનું મન લલચાય ખાવા માટે. તો આજે સિમ્પલ, તમે જે તરબૂચ ખરીદ્યું છે એ તરબૂચ નેચરલ છે કે ઇન્જેક્શન વાળું છે એ તમે જાણી શકો એની રીત બતાવું છું, બરાબર ધ્યાનથી સાંભળી લેજો. ખાસ તો તરબૂચ જે ચમકવાળા આવે છે બજારની અંદર, જેની સપાટી ચમકીલી હોય છે, કોઈ ડાઘ નથી હોતો, એવા તરબૂચ ના ખરીદશો. તમે દેશી તરબૂચ જોયા હશે કે આખું તરબૂચ લીલું હશે, પણ એક જગ્યાએ સફેદ ડાઘ હશે, સફેદ ડાઘ. તો એ જે તરબૂચ છે ને એમાં 99% ઇન્જેક્શન નથી હોતું, કારણ કે તરબૂચ જે જગ્યા ઉપર પડેલું હોય છે ત્યાં સફેદ ડાઘ પડી જતો હોય છે. તમે તરબૂચ બજારમાંથી ખરીદીને લાયા, કાપ્યું, લાલ ચટ્ટાક તરબૂચ નીકળ્યું. એક કામ કરજો, એક ટુકડો અંદરનો કાઢી અને પાણીમાં, એક ગ્લાસ પાણીની અંદર કે વાડકીમાં પાણીમાં એ તમારે નાખી દેવાનો.
થોડી વારમાં જો તમારો પાણીનો કલર લાલ થઈ જાય તો ભૂલે ચૂકે તરબૂચને ખાતા નહીં, પણ ફેંકી દેજો મિત્રો. એમાં એરિથ્રોસિન ડાયનું ઇન્જેક્શન મારેલું છે. બીજું, એક કોટનનો ટુકડો હોય તમારી પાસે, વ્હાઇટ કોટનનો ટુકડો, એને ભેગો કરી અને ટુકડાને થોડી વાર તરબૂચની અંદર નાખો. જો એ તરબૂચ કોટનનો ટુકડો જો લાલ કલરનો થઈ જાય તો સમજી લેજો એરિથ્રોસિન ડાય છે. અને ત્રીજું, તરબૂચ કાપો તમે અને તરબૂચની અંદર બે ફાચરા કરો અને એ બે ફાચરાની અંદર કોઈ મોટી તિરાડ પડી જાય, ઊભી તિરાડ પડી જાય, તો પણ એ તરબૂચને ખાતા નહીં, ફેંકી દેજો સાહેબ. એ તિરાડ પડી જાય ને તો સમજી લેજો કે એમાં ઇન્જેક્શન આપેલું છે. તો આટલી બાબત મારે કહેવી હતી, ખાસ યાદ રાખજો. તરબૂચ ખાજો, ના નહીં, એમાં ઘણા વિટામિન મિનરલ્સ છે, બોડીને રિહાઇડ્રેટ કરવાની તાકાત છે, એમાં કાર્બોહાઈડ્રેટ છે, એનર્જી છે, તો ખાજો, પણ આટલી કાળજી રાખી અને પછી તરબૂચને ખાજો, જેથી આપણે આપણું આરોગ્ય ના જોખમાય અને આપણે રોગના શિકાર ના બનીએ. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.